ટીનાબેન ઠાકોર સાહેબનો. બેને વાત કરી કે સૈનિકોને યાદ કર્યા. બેન, અમારા ગામે ચાર ચાર શહીદો આપ્યા છે અને ચાર ચાર શહીદોની ખાંભી સામે પંચાયત અમે લગાવેલી છે, એટલો મારું ગૌરવ છે. હવે લક્ષ્મીકરણની વિનંતી કરીએ કે પ્રસંગો સુધી તે પોતે પોતાનું વક્તવ્ય આપશે.
ભારત માતા કી, સૂરજ માતા કી, આ બાજુ બેઠેલી અર્બુદા માતા કી. આજની આ સભામાં આપણી વચ્ચે આપણા લોકલાડીલા, સૌના જાણીતા બેન શ્રી ગેનીબેન, જેમની કામગીરીથી આપણે બધાએ વાકેફ હતા, પણ આપણે ગામના ગોદરે બેસીને, ચોકના ચોરે બેસીને વાતો કરતા કે ભાઈ, ગેનીબેનનું કોમ સારું છે. પણ એમને વોટ કોણે આપ્યા હતા? વાવની જનતાએ. આ વખત પહેલી વખત આપણને અવસર મળ્યો છે લોકસભાના ઉમેદવાર તરીકે, તે આપણને મત આલવાનો મોકો મળ્યો છે. એવા ઉમેદવાર આપણી વચ્ચે ગેનીબેન, અને ગેનીબેન અત્યારે હાલ વરરાજા છે અને અમે એમની બધા લેણ બેઠી આખા જોનડિયા અને ઓભાગ તમારે બધો આલવાનો છે. મોટા ગામ સાથેનો નાતો અને એમાંય મારો વ્યક્તિગત નાતો અને કોંગ્રેસ પક્ષનો નાતો ઘણો વર્ષો જૂનો છે. આજની આ સભામાં ગેનીબેન મારી સાથે તાલુકા પંચાયતમાં માત્ર એકની બહુમતીમાં અને કોંગ્રેસ પાસે જે હતું એ વખતે હું પ્રમુખ હતો અને કારોબારીના ચેરમેન આદરણીય ધીરસી કાકો હાજર જ હોત, પણ એમનો આત્મા હશે આપણી વચ્ચે. બીજી તાલુકા પંચાયતમાં ફરી ચૂંટણી થઈને સંજીભાઈને પક્ષે ટિકિટ આપી, સંજીભાઈ પર ભરોસો મૂકીને તમે બધાએ જીતાડ્યા અને પક્ષ પાસે બીજી વખત પુરુષની સીટ હતી તો એમને મોટા ગામને પ્રમુખ પદું આપીને મોટું બનાવ્યું. મોટું છે જ ને મોટું બનાવ્યું. આપણા સરપંચને વર્ષોથી આગેવાની કરે છે. અત્યારે પણ આપણા તાલુકા પંચાયતના ભાઈ શ્રી ઉદયસિંહભાઈ છે, બાબુજીભાઈને, નાગજી કાકાને વર્ષોથી અહીંથી તાલુકા પંચાયતમાં આપણને ટેકો કરે જ છે મોટા ગામ. અને મોટા ગામનો મોટો ટેકો મળે એટલે આખા તાલુકામાં નાકામાં ગામ છે તે એમને એમ હેડ્યું જાય. તમે ગેનીબેનની કામગીરીથી વાકેફ છો. કોઈ આ વાદ કે પેલો વાદ કે એનાથી એમને લેવા દેવા નથી. અને જે એમને લાગતું હોય ને, એમને લાગતું છે એના માટેની તો લડાઈ કરશે, કારણ કે અમે વર્ષોથી કામ કરીએ છીએ હાથે, એટલે જે એમને લાગતું છે ને એના માટે તો કોમ એ તો રામ રામ કરશે. તમે મારી વાત પર ધ્યાન આલો, છૂટા રામ રામ કરો પરા. એટલે ગેનીબેનને એમને જે એમને કરવાનું કામ હશે ને એના માટેનું તો એ વરસે, પણ હાવ લેવા દેવા કોઈ નહીં હોય ને એ વરીને ઘેર લડાઈ લઈને આવશે અને આપણા વતીથી લડશે. એ યુવાનોના વ્યસનની વાત હોય, આખા ગુજરાતના દરેક કુળમાં જન્મેલી, દરેક સમાજમાં જન્મેલી 15થી 25 વર્ષની દીકરી, જેના મા બાપની ચિંતા દરેક મા બાપને, કુટુંબ પરિવારને હોય, એ બધી ચિંતા વિધાનસભામાં આપણે ગેનીબેનના મોઢેથી સાંભળી છે. યુવાનોની નશાબંધીની વાત હોય કે રોજગારીની વાત હોય, મજૂરોને મજૂરી લાવવાની વાત હોય, એ તમામ વાતો આપણે સાંભળી છે. તમને ગેનીબેનની કામગીરી માટેની વાતો મારે વધારે ના કહેવાની હોય, આપ બધા જ માહિતગાર છો. ત્યારે આપ બધાને બે હાથ જોડીને મારી વિનંતી છે કે મોટા ગામ જે રીતે કોંગ્રેસ સાથે રહે છે એની એ જ રીતે આપણા એક તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય હતા ભાઈ રેવજીભાઈ, એમના આત્માને પણ હું પ્રાર્થના કરું છું ને એ આ વખતે આશીર્વાદ આપણને મળે એ વાત સાથે અહીં જંગી બહુમતી 7મી તારીખે મળે અને 15મી તારીખે ફોર્મ ભરવાનું છે બેનનું, તો 15મી તારીખે અહીં મોટાથી ખૂબ મોટી સંખ્યામાં યુવાનો અને ભાઈઓ આગેવાનો જોડાય એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર લક્ષ્મીબેન સાહેબનો. હવે આપને.